ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારા બધાને સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. આજે એમે ધમાકેદાર થવાનો છે, કેમ કે આજે આપણે અલર રાખવાનું છે, બરાબર? માંડવીમાંથી ના માંડવી અલરમાંથી માંડવી કાઢવાની છે, માંડવીમાંથી અલર નથી કાઢવાનું, બરાબર? અને મારી મમ્મી જે સવારના પોરમાં રોટલા અને કરે છે, રોટલી મેં કરી, રોટલા મમ્મી કરે. વાહ,
મને રોટલા ઘડવા બેહાડી દીધી ને પોતે જો ઊભી ગયા.
ફોનમાં વિડીયો ઉતારવાનો ને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ.
વાહ,
બધાને રોટલા ખાવા હોય તો શીરામાં રોટલા ખાવા આવી જાય, રોટલી ખાવી હોય તો રોટલી, ઘી ને ગ ને દહીં ને દહીં ને રોટલા ને ઘી ને ગ ને શું કહે રોટલી.
વાહ એટલે એવું બધું જો અત્યારે હે નિશાન બિંદુ બે હે ને ભેં દોઈએ જો. Hi guys.
Hello,
અને જો દાદામાં અલર આલીએ ને એ બધું લેવલમાં કરે, બધું લેવલમાં. સારું હાલો, તો આજે હળલ હલરની ધડબડાટી હે હાલો.
આજ બોલવામાં તમે ફાફા પડે આઈન પડી બપોર તા હતા તો લોકો શું થાય,
એટલે આજે આજે હું રીંદરમાં હોઉં, કેમ કે આજે વહેલા બહુ ઉઠ્યા ને એટલે, બરાબર? એવું
આઈન પડી તો તે લોકો બેભાન થઈ જવાની.
અલાર્મ જે જે હળ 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 થઈ જાય. સારું હાલો, હે ને હલરનું મુહૂર્ત કરી દીધું ને બાકી જાવ આ જોરદાર હે નિશાન નાખતો પાણી. દાદા હે ને નારિયેલ વધારે હલરનું મુહૂર્ત કરી દીધું હે કા દાદા? હવે કરી દે ચાલુ ધમા ભાઈ, હાલો કરો ચાલુ કરી દો. આવડીએ હે. અને દેવરાજભાઈ જો ટાયર ફેરવે. વાહ, બિંદુ નિશાન જો બધું લેવલમાં બધું હરખું કરે હે. હલો, થોડીક વારમાં થઈ જશે હલર આપણું ચાલુ. મમ્મીને ત્યાં જવાનું હે કે હલરમાં આવવાનું હે?
આ મટાણા તો આમ ઊભા ન હોય કઈડે હાથ દઈને પણ ચાલુ થાય ને તઈ શું થાય કઈ નક્કી ના કહેવાય.
હે હમ ચલો, એ બોય બધું કમ્પ્લીટ કરી દીધું.
ફોટો ખેંચજો.
જો હલર ચાલુ થઈ ગયું હે. નિશાબેન ને બિંદુબેન ને લોયામાં રહેવાના, બાકી બધા જો મજૂર આવી ગયા હે. મજા આવે?
હા, અત્યારે જ મજા આવે, પણ છેલ્લે છેલ્લે નહીં આવે મજા.
એવું હોય. કાકા જો ટ્રેક્ટરમાં હે.
માંડવીનો ઢગલો જબરો કરવાનો હે હો.
એ તો હું તો લોહિયા હારે રાખી જેટલી નીકળતી આવી એટલે પછી છેલ્લે જવું જેવડો થાય.
ના, બે ત્રણ લોયા વધારતી જાય છે કા દાદા?
એ હવે મારે કેમ માં કનુ કાકા દાદાજી.
એ લોહી ભરાઈ ગયું, લોહી લોહી. મારા કાકાનો ઢગલો હે ને ત્યાંથી લે હું આટે. અમારે તો ઓછો ઢગલો થાય એવું કઈ નથી. મારા ને મમ્મીને હે ને હવે જવાનું હે માંડવી વીણવા, કેમ કે અહીંયા મૂલીને બધું હે તો જરૂર નથી. એટલે જો નિશાનનું એ કરે હે. વાહ,
લોહિયા હાર
તો જો ચા પાણી થઈ ગયા હે અને હવે આપણે હે અમે માંડવી વીણવા આવ્યા. જો દાદા, હું ને મમ્મી અમે એટલા માંડવી વીણવા આવ્યા હે ને બાકી બધા હે ને અલરમાં કરે હે, નિશાન બિંદુ ને બધા, કેમ કે મજૂર હાથે ને બધા હે એટલે વાંધો કઈડા કઈડા અમારું અલરમાં કામ નથી એકચ્યુઅલીમાં એટલે
અમે કઈ કઈ દેડવા વીણી. હા, એ અમે હલરમાં ના હાલી દીકરા.
ના લે. હા, સાચું બોલી ગયા. એટલે હે ને અહીંયા આવ્યા હે આપણે માંડવી વીણવા. એવું બધું હાલે હે, માંડવી ઓછી થાય ને અલરનું એ કામ ચાલુ થઈ રહે કે દાદા?
હા હા.
પછી મૂલી નહીં જડે, આપણે એક દી જ જડશે.
તો આજે એકનો દિવસ આવે હે એ માન માન એટલે પછી જડે નહીં, એના કરતા હે ને કામ થતું જાય ધીરે ધીરે, બીજું શું હોય એમાં. દાયરો બધો ખાવા બેસી ગયા ને વાહ અલર હાલે. બોલો, ભાટતા જવાય ને જરાક એક વાગ્યા સુધી ન્યા. હે બોલો તો ખરી, બધા ભૂખ જ લાગી બધાને.
ભૂખ લાગે તો શું કરે?
અને આપણે હે ને માંડવી ડેડા વીણી માંડવી વીણવા ગયા હતા તે આવતા રહ્યા ને તમા ભાઈ સાયકલ આકે હે. લે, કેટલીક માંડવી થાય ભાઈ તમારે?
ખબર.
કે કટ કરતા મારો તમે હે? અને જો અહીંયા અલર હાલે હે.
હલો રાલે હે અને મારી શીતલબેન ઊભા છે.
હા, પછી પછી
કઈ નહીં.
જો બધા જમવા બેસી ગયા હે. વાહ, હલો હાલી ગયું બેન તમારે?
હાલી ગયો.
હે,
એક વાગ્યો ને તે
એક વાગ્યો ત્યાં બધું હાલી ગયું. કેટલાક ભર બાકી રહ્યા બેન?
બધું નથી. પાંચ.
પાંચ જ રહ્યા? તો તમે વહેલા નવરા થઈ જાઓ તમે. હતા કેટલા ટોટલ ભર?
પેલા કેટલા હતા?
ત્રીસ કરતા નહીં?
અઠાવીસ.
હે દાદા તો જો હુઈ ગયા ખાઈ પીને. દેવલાભાઈ જો અમારે બારે રમે છે. છે ને જી ભર? હા, ચાર હે ને પાંચ? હા હા, હાલો ખાઈને હવે પાછા ચાલુ કરી દે અલર ધણાના ધણાના કા
આજકાલ તારો વારો કઈ.
એવું હોય. હાલો તો વાંધો ને બીજું હું. તો જો હવે આપણે હે ને ખાલી ત્રણ જ ભર રહ્યા હે ને હું મમ્મી બે હે ને માંડવી વીણવા આવતા રહ્યા હે. કા મમ્મી? હવે હે ને કાંધું જ હવે થોડુંક ત્રણ ભર હમણાં નીકળી જાય ને પછી કાંધું જ રહે, પછી હમણાં વહેલા નવરા થઈ જાય. ને આજે આપણે કે અલરમાં કામ હે ને જરૂર જ ના પડી. મને લાગતું મજૂર નહીં આવે ને તો આપણો વારો આવી જાય, પણ ના આવ્યો, બચી ગયા. હું મમ્મી બે બચી ગયું હે. નિશાને બિંદુને મજા આવે હે લોયા હારવામાં, એટલે એ વીણવા નથી આવતી એટલે. હારું હાલો તો જો વીણવા માંડી. માંડવી બહુ બાકી હે ને, ટ્વીટી એમ હે ને હજી થોડુંક જ વીણું હે, આખું હજી ખેતર બાકી હે. હાલો તો જો હલર હાલી ગયું હે, એ બધું તમને સવારે દેખાડી બરાબર. અત્યારે થાકી જાય ને નાહી ધોઈ લીધું હે ને હવે મમ્મીને હે ને ઇન્જેક્શન દેવરાવા જવાના ને મોડું થઈ ગયું ને સાંજ પડી ગઈ હે, બધું ભેરું થયું.
સેલો એક છે હજી વેલા દેવરાજ આવી.
વાહ, આજે બધું ભીડના કામમાં બધું ભેરું થયું. જો કાકા આવ્યા હે. સારું હાલો ડાયરેક્ટ ગામમાં જાય, ગાડી ગમણી હે લે.
મને શું ખબર ગાડી.
મોર્નિંગમાં અહીંયા બધું હે ને અલરનું કામ બધું થઈ ગયું હે, અલરે જઈ હે. અને હે ને અત્યારે અલરનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું હે ને તો હવે અહીંયા બધું ઢાંકી ઢૂંબીને અમારા ખેતરમાં માંડવી વીણવા જવાને પછી બધું કામ કરવાનું બરાબર. સારું હાલો તો બ્લોગને આપણે હે ને કાલનો એન્ડ નતો કર્યો ને અત્યારે સવારમાંથી એન્ડ કરી હી, કેમ કે કાલે એકદમ ના થાકી ગયા હતા ને એટલે બરાબર. સારું હાલો તો મળીશું પાછા એક મસ્તના ધમાકેદાર વ્લોગમાં.